ગૌતમ અદાણીની કંપની અદાણી એન્ટરપ્રાઇઝ પચીસ હજાર કરોડ રૂપિયાનો રાઇટ ઇસ્યુ લઈને આવી રહી છે. ગૌતમ અદાણીની કંપની અદાણી એન્ટરપ્રાઇઝ દેશમાં સૌથી મોટો આઈપીઓ લઈને આવ્યું છે અને આ આઈપીઓ મંગળવારે પચીસ નવેમ્બરના દિવસે ઓપન થઈ ગયો છે. પચીસ હજાર કરોડ રૂપિયાનો આ ઇસ્યુ છે, પણ આ ઇસ્યુ છે રાઇટ ઇસ્યુ. એટલે રાઇટ ઇસ્યુ શું છે અને આ અદાણીના ઇસ્યુ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગૌતમ અદાણીની કંપની અદાણી એન્ટરપ્રાઇઝ પચીસ હજાર કરોડ રૂપિયાનો રાઇટ ઇસ્યુ લઈને આવી રહી છે અને આ પચીસ નવેમ્બર મંગળવારે આ ઇસ્યુ ખુલ્યો છે અને દસ ડિસેમ્બરના દિવસે બંધ થવાનો છે. આ કંપનીએ જે શેર હોલ્ડરો છે એમને રાઇટ શેર આપવાની વાત કરી છે અને એક શેર દીઠ અઢારસો રૂપિયાના ભાવે આ શેર આપવાનું કંપનીએ કીધું છે. જે દિવસે ઇસ્યુ મંજૂર થયો એ દિવસે જે ભાવ હતો એનાથી લગભગ ચોવીસ ટકા જેટલા ડિસ્કાઉન્ટે આ રાઇટ ઇસ્યુ આપવામાં આવ્યો. પણ આજે જ્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું, એટલે છવ્વીસ નવેમ્બરના દિવસે, તો એ દિવસે અદાણી એન્ટરપ્રાઇઝના શેરનો ભાવ ત્રેવીસો ને આડત્રીસ રૂપિયા પર ચાલતો હતો અને એની સામે અત્યારે તમને અઢારસો રૂપિયાની અંદર રાઇટ્સ મળી રહ્યા છે. કંપનીએ એવું કીધું છે કે તેર પોઈન્ટ પંચ્યાસી કરોડ નવા શેર ઇસ્યુ કરાશે અને એની સામે ચૌદ હજાર નવસો ત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડની ટોટલ ફંડ ભેગું કરાશે. મતલબમાં પચીસો પચીસ હજાર કરોડ રૂપિયાની સાઇઝનો આ ઇસ્યુ છે. હવે આમ તો જે શેર બજારમાં જે લોકો કામ કરે છે એમને તો ખબર જ છે, પરંતુ જે લોકો શેર બજાર સાથે નથી સંકળાયેલા એમને હું સામાન્ય ભાષામાં સમજાવવા માગું છું કે રાઇટ રાઇટ્સ ઇસ્યુ એટલે શું? તો રાઇટ્સ ઇસ્યુનો મતલબ એ છે કે કંપનીમાં જે શેર હોલ્ડરો છે, જે હયાત શેર હોલ્ડરો છે, એના માટે કંપની એક નવું નવા ઇસ્યુ બહાર પાડે, એટલે નવા શેર બહાર પાડે અને એ જે શેર છે એ ડિસ્કાઉન્ટ રેટે આપવામાં આવે, એટલે જે શેરધારકોને વધારાના શેર તેમની પાસે પહેલેથી જ છે એના પ્રમાણમાં એ ખરીદી શકે. એટલે એક સામાન્ય ભાષામાં સમજ પાડું કે ધારો કે તમારી પાસે અદાણી એન્ટરપ્રાઇઝના સો શેર છે અને કંપની એવું ડિક્લેર કરે કે એક શેર દીઠ એક શેર રાઇટ્સ આપવામાં આવશે, તો એનો મતલબ એમ છે કે તમને સો શેર દીઠ સો શેર રાઇટ્સ મળે.
પણ અદાણી એન્ટરપ્રાઇઝે આ વખતે જે ઇસ્યુ બહાર પાડ્યો છે એમાં પચીસ શેર દીઠ એક રાઇટ શેર ઓફર કરવામાં આવી છે, ફૂલ્લી ઇક્વિટી શેર. એનો મતલબ છે કે તમારી પાસે સો શેર છે તો તમને બાર શેર રાઇટ શેર તરીકે મળે. આ જે રાઇટ્સ ઇસ્યુ હોય એમાં જે જનરલ પબ્લિક હોય, એટલે જ્યારે આઈપીઓ આવે અને કોઈ પણ રોકાણકાર એની અંદર રોકાણ કરી શકે એવું આમાં થતું નથી. આમાં માત્ર એ જ લોકો રોકાણ કરી શકે જે ઓલરેડી કંપનીના શેર હોલ્ડર છે. હવે ગ્રુપનું જે વેલ્યુએશન છે અદાણી ગ્રુપનું એ બે લાખ કરોડ રૂપિયા પર પહોંચી ગયું છે. અને આની અંદર મજાની વાત એ છે કે આ અદાણી એન્ટરપ્રાઇઝની અંદર ચુમ્મોતેર ટકા હોલ્ડિંગ્સ તો પ્રમોટર્સનું જ છે અને પ્રમોટર્સ આની અંદર રાઇટ્સ ઇસ્યુમાં રોકાણ કરવા કરવાના છે એવું કહેવામાં બી આવ્યું છે. હવે આ રાઇટ્સ ઇસ્યુની અંદર એવું હોય છે કે તમારે ફરજિયાત નથી, કંપની તમને ઓફર કરે કે ભાઈ તમારી પાસે સો શેર છે તો અમે બાર શેર રાઇટ્સ તરીકે આપીશું, ભાવ અઢારસો રૂપિયા, અત્યારે ત્રેવીસોનો ભાવ છે, પણ તમારે લેવા હોય તો લઈ શકો, ફરજિયાત નથી હોતું. તમને એમ થાય કે ઓકે ઓછા ભાવે મળે છે તો મારી પાસે શેર છે તો બીજા થોડાક વધારે લઈ લો, તો તમે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. પણ તમને એમ લાગે કે ના મારે નથી કરવું તો તમે નહીં કરી શકો, એમાં કોઈ એ નથી હોતું. હવે કંપનીએ જે ડ્રાફ્ટ ડેટા આપ્યો છે એની અંદર એવું કીધું છે કે આ રાઇટ્સ ઇસ્યુમાંથી જે રૂપિયા ભેગા જે ફંડ મળશે એ airport, data centre, green hydrogen, રસ્તા, P V C, copper smelting, mines, digital media એવા જે સાહસો છે એમાં નેક્સ્ટ જનરેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ માટે કંપની ભંડોળ પૂરું પાડશે અને મૂડીનો જે એક ભાગ છે એ કંપની પોતાનું જે દેવું છે એ ચૂકવણીમાં પણ વાપરશે. કંપનીએ આની અંદર એ પ્રકારની સુવિધા આપી છે કે તમે જ્યારે અઢારસો રૂપિયાના ભાવે રાઇટ્સ ઇસ્યુ ભરો તો પૂરેપૂરી રકમ નથી ભરવાની, પહેલાં પચાસ ટકા એટલે નવસો રૂપિયા ભરવાના છે અને એ પછી તમને નવસો રૂપિયા બીજા બીજી વખત ભરવાના છે, એટલે બે ઇન્સ્ટોલમેન્ટની અંદર તમારે પૈસા ભરવાના છે. પરંતુ આ રાઇટ્સ ઇસ્યુની છેલ્લી તારીખ દસ ડિસેમ્બર છે, એટલે દસ ડિસેમ્બર પછી તમે ભરવાનો વિચાર કરો તો એ તમને ચાન્સ નહીં મળશે. આના માટે એક શેરબજારની અંદર એવો બી નિયમ હોય કે હમણાં હવે કંપનીએ રાઇટ્સ ઇસ્યુ જાહેર કર્યો તો એના માટે કંપનીએ એક રેકોર્ડેડ એક બુકબંધની તારીખ જાહેર કરવી પડશે અને એ જાહેર કરે એ પછી જે શેર હોલ્ડરોના નામ હશે એમને આ રાઇટ્સનું ઓફર મળશે અને એ પછી જ્યારે રાઇટ્સનું એટલે બુકબંધને બધી પ્રોસિજર પતી જાય અને રાઇટ્સ ઇસ્યુનો પ્રોગ્રામ પતી જાય એ પછી શેરનો જે ભાવ છે એ થોડોક ઘટી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.